જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે ફ્રેશ અંજીર એટલે લીલા અંજીર છે. આપણે જો સૂકા અંજીરની સામગ્રી તો કરીએ છીએ, પણ લીલા અંજીરની સામગ્રી કેવી રીતે કરાય આપણે? તો એ નંગમાં છે ને મેં 3 નંગ અંજીર લીધા છે, તાજે તાજા લેવાના અને ઉપરથી સરખા ખાસા કરીને ઉપરથી આવી રીતે એની છાલ કાઢી લેવાની. એકદમ નરમ હોય એટલે આપણે બટેટાની છાલ કેવી રીતે કાઢીએ એવી રીતે જ આ નીકળી જાય છે. તો એને છે ને છાલ પહેલાં કાઢી લઈએ અને છાલ કાઢ્યા પછી એને છે ને આપણે પહેલાં આવી રીતે એકદમ નરમ હોય છે, સોફ્ટ હોય છે એકદમ, તો અંદર છે ને સરખું ખોલીને જોઈ લેવાનું કે જીવાત કે કાંઈ તો નથી ને, કારણ કે તાજા હોય એટલે આપણે એને જોવા પડે. તો જોઈ લઈએ ને તો આપણે મૂંઝવણ ના રહે કોઈ બી. તો બસ એને છે ને આવી રીતે, અને પછી મેં કઢાઈ લીધી છે, કઢાઈમાં જ એને આપણે આવી રીતે છૂંદો કરી લેવાનું છે, એકદમ મેશ કરી લેવાનું છે. એકદમ તાજા છે, એકદમ સોફ્ટ છે, કોમળ છે, એટલે તરત જ આ એકદમ ભૂકો એટલે છૂંદો થઈ જશે એનો. તો અંજીરની સામગ્રી તો મેં ઘણી બધી શેર કરી છે, હું લીલા અંજીરની આપ સાથે પહેલી વાર શેર કરી રહી છું. તો અહીંયા છે ને 2 ચમચી મેં ઘી લઈ લીધું છે સાથે સાથે, અને હવે એને આપણે ગેસ પર ચડાવી દઈએ. કઢાઈ હંમેશા આપણે સજેસ્ટ કરું છું જાડા તળિયાવાળી લેવાની. જાડા તળિયાવાળી કઢાઈમાં સામગ્રી સુંદર થાય, કારણ કે કઢાઈ જો આછી હોય, પતલું હોય એનું તળિયું, તો સામગ્રી નીચેથી ચોંટે એટલે દાજી જાય, તો સામગ્રી સુંદર ના થાય. એટલે હું આપને સજેસ્ટ કરું છું, આપ કોઈ બી મોલમાંથી, ક્યાંયથી બી સારી દુકાનમાંથી આપને આવી કઢાઈ મળી જશે. ઓનલાઈન બી આપ આવી કઢાઈ પરચેસ કરી શકો છો, બહુ ઇઝીલી, બહુ સરળતાથી મળે છે ઓનલાઈન પણ. તો એનું લિંક પણ હું મારા વિડીયોમાં આપી દઉં છું, તો જેને બી જોવું હોય આપ ત્યાંથી જોઈને લઈ શકો છો. તો એને આપણે પહેલાં સરખું એને સૂતળી લેવાનું છે, ઘીમાં સરખી રીતે શેકી લેવાનું છે, જેથી એની જે કચાશ છે, એનો જે રસનો ભાગ છે એ બધો રસનો ભાગ એમાં બળી જાય. કારણ કે એમાં રસનો ભાગ બળી જશે ને તો સામગ્રી સુંદર થશે અને આપણે એને 8થી 10 દિવસ એને રાખી શકશું. તો આ સરખું એનો રસ બળી જાય પછી આપણે એમાં સાથે જો 3 નંગ મેં અંજીર લીધા તો 1 કપ અહીંયા દૂધ આપણે પધરાવી દઈશું. હવે 1 કપ દૂધ પધરાવી દઈએ અને હવે એને સરખું ચલાવી લઈએ. તો આ સામગ્રીને છે ને ખાસી વાર નથી લાગતી, બહુ સરળતાથી અને તરત જ આ સામગ્રી સિદ્ધ થઈ જાય છે. તો અહીંયા આપ જો તરત આ ઘટ થઈ ગયું છે, કારણ કે પહેલાં આપણે અંજીરને શેકી લીધેલું, શેક્યા પછી એ તરત જ ઘટ થઈ જશે. તો અહીંયા કેસરને છે ને મેં દૂધમાં પલાળી રાખ્યા હતા, તો એને ઘૂંટીને આપણે એમાં પધરાવી દઈએ, જેથી એનું રંગ અને ફ્લેવર ખૂબ સુંદર આમાં આવી જાય. તો એને આપણે દૂધ બળી જાય પછી આપણે એમાં સાકર કરી દઈએ, સાકર પધરાવી દઈએ. હવે સાકરમાં અહીંયા કેટલી લીધી છે? હવે 3 અંજીર હતા તો, અને એની સાથે મેં છે ને અહીંયા 1/3 કપ સાકર લઈ લીધી છે. દૂધ આપણે 1 કપ લીધું છે, જો 1/3 કપ અહીં સાકર લીધી છે અહીંયા. તો હવે સાકર બળી જાય અને સામગ્રી લોયું છોડે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. હજી ખૂબ જ ઢીલી છે, જો આપણે એનો માનભોગ કરવો હોય તો હજી થોડુંક ઘટ થાય પછી ગેસની આંચ બંધ કરી દેવાની અને ઠંડુ થાય પછી એને પાત્રમાં સાજી લેવાનું, ખૂબ સુંદર માનભોગ થાય. તો આ લીધું છે મેં બદામનો ભૂકો. હવે બદામનો ભૂકો આમાં પધરાવી જેથી એની બાઇન્ડિંગ સુંદર આવશે, એનું ટેક્સચર બી ખૂબ સુંદર આવી જશે.
આપને કાજુના ભૂકાનો ઉપયોગ કરી શકો છો, પિસ્તાનો ભૂકો લઈ શકો છો, ટોપરા બી લઈ શકો છો, પણ મેં અહીંયા બદામનો ભૂકો લીધો છે. તો અહીંયા બદામનો ભૂકો મેં ટોટલ 1/3 કપ લીધેલો. તો હવે સામગ્રી લોયું છોડે ત્યાં સુધી આપણે એને ધીમી આંચ પર જ એને સતત ચલાવતા રહીએ, જેથી સામગ્રી શું છે નીચે બેસે બી નહીં અને સુંદર એનું ટેક્સચર આવી જાય. તો આપને આમાં જો કંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસ રિપ્લાય કરીશ. અને વિડીયો આપને કેવો લાગ્યો છે એ ચોક્કસથી કમેન્ટ કરીને જણાવશો. અને હા, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થાય. તો અને સાથે હવે અહીંયા એલચી પધરાવી છે, સુગંધી જેને કહેવાય, એ સુગંધી આપણે જેને કહીએ છીએ એલચી. હવે ગેસની આંચને બંધ કરી દઈએ અને એને સતત આમાં ને એમાં ચલાવતા રહીએ અને પછી આપણે એને ગેસથી નીચે ઉતારી લઈએ અને એને સરખું આપણે મિક્સ કરીએ, સરખું ચલાવીએ, જેથી સામગ્રી ઘટ થાય. જેટલું એનું આપણે ફીણશું, જેટલું ચલાવશું, એટલી સામગ્રી સુંદર સેટ થશે, એટલે ઘટ થશે. તો આપ અહીંયા જો એનું ટેક્સચર એકદમ સરસ આવી ગયું છે, એકદમ ઘટ થઈ ગઈ છે આ સામગ્રી. એટલે આપણે ઠંડુ વાતાવરણ હોય એટલે સુંદર સેટ થઈ જાય. મેં અહીંયા એક પાત્ર લીધું છે, એમાં નીચે બટર પેપર લગાડ્યું છે. આપ પાસે બટર પેપર ના હોય તો આપ ખાલી ઘી નીચે લગાડી દો અને એમને સામગ્રી ઢાળી દો, સુંદર થશે. અહીંયા કાજુ બદામની કતરણ રાખી છે, એનાથી આપણે સજાવટ કરી લઈએ અને હાથેથી થેપી દઈએ, જેથી કાજુ અને બદામ સામગ્રીમાં સરખા ચોંટી જાય. અને હવે આપણે એને સરખે સરખા ટૂંક કરી લઈએ. તો ખૂબ સુંદર અને ખૂબ નૂતન સામગ્રી આપણે શ્રી પ્રભુને સુહાય તેમ અહીંયા સિદ્ધ કરી છે. તો એનો ટૂંક આપને દેખાડું તો ખૂબ સુંદર રીતે અહીં ટૂંક પણ નીકળી ગયા છે, થઈ ગયા છે. તો આપ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું નવા વિડીયો, નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.